સમાજનું બંધારણ જો સમાજ નક્કી કરે ને સમાજને પાલન કરાવવું હોય ને તો સમાજમાં કોઈ આઘા પાછું કરી ન શકે. કારણ કે તમે વિચાર કરો કે તમારા ઘરે તમે જમણવાર રાખ્યો, તમે સમાજની આગળ જઈ સમાજે કીધું કે ભાઈ તમે આજ મર્યાદાઓ કરવા, તમે સમાજની એક પણ મર્યાદાઓનું ઉલ્લંઘન કર્યું તો તમે એવું તમને કીધું કે હજાર લોકોનો જમણવાર બોલાવવાનો, તમે બે હજાર પાંચ હજાર લોકોનો જમણવાર બોલાયો, તો તમારા ઘરે જમવા આવવાવાળા વ્યક્તિઓ કોણ? એ સમાજના જ છે ને. સમાજ બહાર તો તમારે કેટલી ઓળખાણો. ઘણા બધા કિસ્સાઓ એવા બને છે બેન કે જ્યાં સંસ્કાર છે ત્યાં વાંધો નથી આવતો, પણ ક્યાંક એવું એવું થઈ જાય છે કે છોકરાઓ છોકરીઓ એ મા બાપના કહેવામાં નથી રહેતા ને એની બહાર નીકળી જાય છે. પછી એના ઉપર સમાજનું બંધારણ ના હોય ને તો એ લોકોને અંકુશમાં લાવી શકાતા નથી, કારણ કે પછી દુખી એમના મા બાપને જ થવું પડે છે. મા બાપ બિચારાએ ફ્રીડમ આપ્યું હોય, બહાર ભણવા મોકલ્યા, બધું કર્યું હોય, પછી એ ધીરે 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 એમની લાઈનો એ પ્રકારે થઈ જાય તો એમને એમને ખુદને શરમ આવતી હોય કે અચ્છા અમારા મા બાપ છે, અચ્છા સિટીમાં આવે, ગામડાના છે, નહીં હું તો હવે સિટીમાં રહું છું. ઘણી બધી જગ્યાએ આવું અમે જોતા આવ્યા છીએ અને આવું થતું હોય છે. એટલે સમાજ ધારે તો એનું બંધારણ તોડવાની કોઈની તાકાત નથી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. આજે આપણે જોયું તે કે ઉત્તર ગુજરાતની અંદર ઠાકોર સમાજ બધો જ ભેગો થયો. એમાં ક્યાંય જ આપણને કોઈ પણ સમાજમાં જે રીતે જ્ઞાતિ જાતિના વાળા હોય છે, કોઈ પણ પક્ષની અંદર હોય છે, એવું આજે આપણને અહીંયા દેખાયું નહીં. એટલે કે પાટણ હોય, વાવ હોય, થરાદ હોય, બનાસકાંઠા, આ બધાના અલગ અલગ જે તાલુકા છે, જિલ્લા વાઇઝ છે, અલગ અલગ આગેવાનો ભેગા થયા, કારણ કે આજે ઠાકોર સમાજનું એક મહાસંમેલન બંધારણ બાબતે યોજાયું હતું. હવે જ્યાં નવું બંધારણ ઠાકોર સમાજની અંદર લાગુ કરવામાં આવ્યું છે, તેમાંથી ખરેખર સમાજને શું ફાયદો થવાનો છે તે સમજવું છે. મારી સાથે અત્યારે બનાસકાંઠાથી વરિષ્ઠ પત્રકાર દિલુભાઈ ચૌધરી જોડાયેલા છે, તેમની પાસેથી સમજીએ. દિલુભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી.
દિલુભાઈ, સૌથી પહેલા તો ઠાકોર સમાજની અંદર જ્યારે એક આ નવું બંધારણ અમલમાં આવ્યું છે, શું લાગે છે, ઠાકોર સમાજ આખે આખું આ નવું બંધારણ અમલમાં આવ્યું છે એ અપનાવશે કે હજુ પણ જે જ રીતે જૂના રીતિ રિવાજો છે એ અપનાવશે? કારણ કે સમાજમાં આપણે જોયું છે કે અવારનવાર બે ફાંટા પડતા હોય છે.
એટલે બેન આમાં કેવું છે કે કોઈ પણ સમાજ જે છે ને સામાજિક બંધારણ લાગુ કરતો હોય તો એ સમાજના હિત માટે હોય છે. હિત માટે એટલા માટે હોય છે કારણ કે જો અત્યારે સોનાના ભાવ એટલા બધા વધી ગયા છે, ત્યારબાદ બીજા બધા એટલા બધા મેરેજોમાં, લગ્ન પ્રસંગોમાં, ત્યારબાદ મરણ પ્રસંગોમાં, ત્યારબાદ બીજા ઘરે કે દીકરો આવ્યો છે તો પ્રસંગ કરે, ત્યારબાદ કે ભાઈ કોઈ બીમાર છે તો એના માટે પણ પ્રસંગ બધા મહેમાનોને બોલાવે, તો જમણવારો અને મેળાવડાઓ વધતા જાય છે. એટલે માણસની જે મતલબ કે વર્ષની જે પણ આવક છે એમાંથી મોટા ભાગની આવક એમના સામાજિક ખર્ચાઓમાં જતી રહે છે. તો માણસને દર વર્ષે પાંચ લાખ, ચાર લાખ, સાત સાત લાખના સામાજિક ખર્ચા આવે તો માણસની ઇન્કમ એટલી હોતી નથી, તો પછી એમનું ભરણ પોષણ, એમના સુખ, એમના છોકરાઓનું શિક્ષણ, આ બધા પાછળ પૈસો ક્યારે વપરાય? એટલે જે ઠાકોર સમાજે જે એમના સામાજિક જે નિયમો બનાવી રહ્યો છે એને જે નિયમોનું એ રીતે મતલબ કે એમનો સમાજ પાલન કરે તો સો ટકા એમના સમાજને ફાયદો થશે. અને આ તો ઠાકોર સમાજ ઉપરથી બીજા બધા સમાજોને પણ શીખવાની જરૂર છે. જે જે લોકો સામાજિક બંધારણમાં રહે છે એમની વાત છે. શીખવાની જરૂર એમ છે કે આવા નિયમો બધા સમાજમાં હોવા જોઈએ, કારણ કે આવા નિયમો હશે, કાયદાઓ છે ને કાયદામાં રહી, મર્યાદામાં રહી અને કોઈ પણ વસ્તુ થશે તો એનો ખર્ચો વધારે નહીં થાય, ખર્ચો વધારે નહીં. જો દેખાદેખીનો અત્યારે બેન જમાનો ચાલે છે, દેખાદેખીના જમાનામાં કેવું છે કે હું ગાડી લાવ્યો દસ લાખની, તો મારા બાજુવાળાને એમ હોય કે દસ લાખની લાવે, આપણે પંદર લાખની લાવીએ. એ પંદર લાખની લાવે તો મને એવું હોય કે આપણે વીસ લાખની લાવીએ. બસ આ દેખાદેખીની અંદર માણસ એકબીજાની ઈર્ષામાં, ઇનસિક્યુરિટીમાં, હરીફાઈ કરવામાં એટલો બધો પોતાના જીવનની અંદર પાછો ધકેલાઈ જાય છે કે જેની કોઈ સીમા નથી. જેના જોડે પૈસા છે એ તો કંઈ પણ કરી શકશે, પરંતુ જેના જોડે પૈસા નથી એ દેખાદેખીમાં બધાની સાથે ચાલવા, બધાની હરોળમાં ચાલવા આ રીતે કરશે તો એવો દેવામાં જશે. એમના પેઢી આવનારી એક બે પેઢી પછી એમનું બધું દેવાદાર થઈને આખી પેઢી સમાપ્ત થઈ જશે. એટલે આ નિયમો જે ઘડ્યા છે એ પાલન થાય તો સમાજ માટે ખૂબ સારી વસ્તુ છે.
ફાયદો કેટલો છે ઠાકોર સમાજમાં? કારણ કે તમે તો એ જ વિસ્તારમાંથી છો એટલે તમને ખબર છે કે ઠાકોર સમાજમાં કેવા રીત રિવાજો છે. એ જો બધા નાબૂદ થઈ જાય તો ઠાકોર સમાજ અત્યારે જે જગ્યા ઉપર છે ત્યાંથી કેટલો આગળ આવે?
આગળ આવી શકે સો ટકા. જો એક તો ફાઇનાન્શિયલી મેન ફાયદો થાય. કોઈ પણ સમાજ છે ને એને પૈસા ટકા મજબૂત હોય એ જ સમાજ પ્રગતિ કરી શકે, બરોબર? જેમ કે આપ જોઈ શકો છો પાટીદાર સમાજ હોય, શાહ સમાજ હોય, આ લોકો જે પૈસા પૈસા ટકે મજબૂત છે ને એ સમાજોએ પ્રગતિ કરી છે. પરંતુ અ ઠાકોર સમાજ હોય, બીજા ઘણા બધા સમાજો એવા છે કે થોડા આર્થિક રીતે નબળા રહેલા છે. તો હવે એ લોકો આવો જો સામાજિક ખર્ચાઓ બચાવે, ખોટા સામાજિક ખર્ચાઓ ન કરે, સામાજિક ખર્ચાઓ ખોટા ન થાય એટલે ઘરે પાંચ રૂપિયાની બચત થાય, પણ ઘરે બચત થાય તો એમાંથી કોઈ પણ નવો ધંધો કરી શકે. નવો ધંધો કરે તો નવા ધંધાની અંદર એમને શું છે કે પ્રગતિ કરી શકે, આગળ વધી શકે. પરંતુ મૂળભૂત વસ્તુ એ છે કે તમે ગમે એટલા પૈસા કમાતા હો, જેમ કે હું જ જે ચૌધરી સમાજમાંથી આવું, મારા સમાજની જ વ્યથા આપને કહું, મારા સમાજની અંદર લગભગ પંદર એક વીસ લાખ રૂપિયા વર્ષે માણસ કમાતો હોય એટલી ઘડી એની કમાણી ઝીરો છે, એને કઈ જ ન વધે. પાંચ થી સાત લાખ રૂપિયાનું તો એને ઓછામાં ઓછું દર વર્ષે મતલબ કે સામાજિક ખર્ચાઓમાં જાય, જેમાં મરણ પ્રસંગ આવી ગયા, ત્યારબાદ બીજા પ્રસંગ, લગ્ન પ્રસંગ હોય તો બેન અમારા સમાજમાં ત્રીસ ને પચાસ પચાસ તોલા સોના સોનો આપવાનો રિવાજ છે. હવે તમે વિચાર કરો ત્રીસ ને પચાસ તોલા સોનું એટલે અત્યારના ભાવ પ્રમાણે કેટલું થયું? તો તમને માનો છો કે એક ખેડૂત જોડે પચાસ પચાસ લાખ રૂપિયાનું સોનું લાવવાના પૈસા હોય તો એ પછી શું કરે? પોતાની જમીનો વેચીને લાવે. અને આજે જમીનો ન વેચે તો ક્યાંકથી વ્યાજે લાવ્યા હોય એનું બે ટકા બે વર્ષે વ્યાજ ભરે ને બે વર્ષ પછી જમીન વેચે. વેચવી તો પડે જ, કારણ કે સોનું તો લાવી દીધું, ઘરે આવી તો દીધું, હવે પાછું તો તમે સોનું વેચવા જવાના નથી. એના ઘરેણા બનાવી દીધા, ઘરેણા જે લગ્ન કર્યા હતા, જે તમારા ઘરે વહુ લાવ્યા એને આપી દીધા. અને અ સમજવાની વાત છોકરીઓને પણ છે, એ પણ કેવું હોય કે સોનું ને નામ પડે એટલે સોના પાછળ બહુ ગેલી હોય. આમ એક એટલું વિચારે નહીં કે આપણે જે ઘરે જઈએ છીએ ઘરેથી પચાસ તોલા સોનું લઈ જતો છું, એટલે પહેલેથી જ કન્ડિશન કરે કે સગાઈ તો કરીએ પણ અમારે ત્રીસ કે ચાલીસ તોલા કે પચાસ તોલા સોનું જોશે. તો આવી બધી જે કન્ડિશનો થતી ને એના માટે આ જરૂરી છે કે ભાઈ સોનું મર્યાદિત હોવું જોઈએ, જાનની અંદર મર્યાદિત લોકો જવા જોઈએ, જમણવાર હવે ચાર ને પાંચ પાંચ હજારના જમણવાર રાખે. મારા ઘરે મારા પોતાના લગ્નનો પ્રસંગ હતો ત્યારે મેં ચાર હજાર લોકોનો જમણવાર આપેલો. તો હવે ચાર ચાર હજાર લોકોના જમણવાર આપણે આપીએ તો હવે તમે વિચાર કરો કે એનો ખર્ચો કેટલો થાય. એટલે જે બંધારણમાં નક્કી કરી રહ્યો છે સમાજ, એ એવું જ નક્કી કરી રહ્યો છે, ઠાકોર સમાજ હોય કે કોઈ પણ સમાજ, કે ભાઈ આપણે મર્યાદિત લોકોને જ બોલાવા, કે તમારે સગાવાલું કેટલા ને થતું હોય, તમારા રિલેટિવ કેટલા હોય, સગા સંબંધી તમારા બસો હોય અને બસો કદાચ તમારા નજીકના મિત્રો હોય, તો ચારસો પાંચસો જણની અંદર જમણવાર પટાવી દેવો. એવું નહીં કે આખો મોટો મેળાવડો કરવાનો. તો આ બધા જે વસ્તુ છે એનાથી આર્થિક ઉન્નતિ થાય. દર વર્ષે કાંઈ નહીં તો ચાર થી પાંચ છ લાખ રૂપિયાનો ખર્ચો બચે, અને જે ખર્ચો બચે એ તમારા છોકરાના ભવિષ્યમાં અને બીજી કોઈ પણ સારી જગ્યાએ એને વાપરી શકાય.
હા, એટલે આપણને ખબર છે કે ઘરની અંદર મા બાપને ત્રણ સંતાન હોય, ચાર હોય, બધાના અલગ અલગ લગ્ન થાય એટલે ખર્ચો એ અલગ અલગ વ્યક્તિને ઘરેણા આપવાનો એટલો ખર્ચો, ગામ જમણવાર કરવાનો એટલો ખર્ચો, એટલે એક મા બાપ છે આખી જિંદગી ખાલીને ઢસડો જ કરવાનો, કામ કરો, દીકરા દીકરીના લગ્ન કરો ને એમાં પાછળ તમારે વાપરવાના.
હમ અને એ પણ બેન એટલામાં પૂરું પડી જાય તો સારું એમ. આ તો કેવું થાય છે, મા બાપ તો બિચારા હવે શું કે અત્યારની પોઝિશન પ્રમાણે દીકરાઓ દીકરી સમજતા નથી, એમને મોઘા મોઘા શોખ હોય નવા નવા, એટલે એમને ખબર ના પડે. પરંતુ જે મા બાપ જે રીતે દીકરાઓ દીકરીઓનું પૂરું કરતા હોય છે ને, જો એમ કરતા લગ્ન બગ્ન કરીને પૂરું પડી જાય ને ખાલી ટેસડો થઈ જાય તો સારું, દેવામાં જતા રહે બેન, ઉલટાના દેવામાં જાય કે દર વર્ષે કે કેટલા ભાઈ કે બે લાખના દેવામાં ગયા, કે બીજા વર્ષે કે બે ને બે બીજું ચાર થયું. તો આ રીતે ચાલતું જાય, સદંતર ચાલતું જાય. કારણ કે તમે વિચાર કરો ગામડાઓમાં શું ઇન્કમના સ્ત્રોત હોય, ખેતી હોય ને પશુપાલન હોય, નાની મોટી સિટી હોય તો ત્યાં કંઈક નાની મોટી દુકાન હોય કે કોઈક ધંધો કરતા, તો કોઈ એટલા બધા ઇન્કમના સ્ત્રોત નથી હોતા. અને જનરલી સમાજની અંદર દસ ટકા લોકો પૈસાવાળા છે, એના એનો અર્થ એવો નથી થતો કે આખો સમાજ સુખી છે. કોઈ પણ સમાજની અંદર દસેક ટકા લોકો જેવો સુખી છે તો કાંઈ પણ કરે, તો બીએમડબલ્યુ લઈને લગ્ન કરવા જાય ને ભાઈ, એ તો ગમે કરી શકે ને, એમના જોડે તો પૈસા છે, એમને પચાસ હજારની કિંમત નથી ને અહીંયા તો પચાસ હજારની બહુ મોટી કિંમત. એટલે એવા બધા જે સામાજિક નિયમો જે બનાવવામાં આવ્યા છે કે જેમાં ભાઈ જાન લઈને કેટલા સિલેક્ટેડ લોકોને જવું, બરોબર, જાનની અંદર ખોટી ખોટી બહારથી ગાડીઓ ભાડે નહીં લાવી, ઘરે જે ગાડી હોય લઈને જવું, મેકઅપ પાછળ ખોટા પૈસા નહીં વાપરવાના.
હમ.
મેકઅપ એટલે હવે અમારે અહીંયા એવું છે કે બેન, લગ્નની અંદર તૈયાર કરવા માટે લાવે ને તો લગ્નની અંદર તૈયાર કરવા માટે ત્રીસ હજાર, પાંત્રીસ હજાર, પચાસ હજાર ખર્ચો થઈ જાય લગ્નની અંદર તૈયાર કરવા માટે લાવે. હવે તમે વિચાર કરો એક જ દિવસની અંદર તૈયાર થઈ અને ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયાનું મેકઅપ કરીને તમે શું કરવાનું? ઠીક છે, આપણે સમજી શકીએ છીએ કે શોખ હોય, લગ્ન થતો હોય તો ગમે, અને કોઈ એવું એવું બી હાઈફાઈ નહીં બનાવી દેતા કે આમ ત્રીસ તેત્રીસ હજાર રૂપિયા આમ લગાયા પછી એવું લાગે કે ના ભાઈ સારા લાગે.
હા, આપણને.
મેકઅપ સ્કિન ટોનની ખબર ના હોય, કયા સ્કિન ઉપર કયો ટોનનું કયો મેકઅપ કરવાનો હોય એનું કોઈ અહીંયા લોકલ લોકોને નોલેજ ના, જે તે ઉપર ઠોકી દે પાવડર જેમ એકદમ ભૂત જેવું મેકઅપ કરીને એવું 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 બધું બનાવી દે. તમને ખુદને એવું લાગે કે ભાઈ કોણ છે વ્યક્તિ, તમે જો જોયેલું હોય તો ઓળખો જ ને કે કોણ છે. પરંતુ આ બધું જે ખોટા ખર્ચા છે જે લગ્નોની અંદર, તો એ બધા ખોટા ખર્ચો ટાળવાની વાત છે.
હમ હમ
આપણે એવું નથી કહેતા કે ભાઈ શોખ બી હોવો જોઈએ, લગ્ન કરો છો તો તૈયાર થવાનો પણ હક છે, પરંતુ એવું નહીં તમે જાતે પણ તૈયાર થઈ શકો, તમે જાતે પણ મેકઅપ પોતાનો કરી શકો. એવું તો તમે શું ત્રીસ હજારની અંદર તમને કોઈ મેકઅપ કરવાનું છે ને એવા એવા કોઈ મેકઅપ આર્ટિસ્ટો અહીંયા હોતા નથી જેવા અમદાવાદની અંદર હોય, જેવા મુંબઈની અંદર હોય કે ફિલ્મની અંદર કરતા હોય, સિરિયલની અંદર કરતા. આ તો ખાલી નોર્મલ જે પાર્લર ચલાવતા હોય એ લોકો. એટલે આવા બધા ઘણા બધા ખર્ચાઓ છે. ડીજે લોક ગાવાવાળા લોકો હોય એમની પાછળ બહુ બધા લાખો લાખો રૂપિયા ખર્ચીને એમને લાવે, વિડીયોગ્રાફી બનાવે, ત્યારબાદ ફોટોશૂટ કરાવે. તો બરોબર છે, અત્યારે સોશિયલ મીડિયાનો યુગ છે તો રીલો ને બધું જોઈએ, પરંતુ આ તો આલ્બમ બનાવે ને તો આલ્બમ લગભગ કોઈ જુએ નહીં. ચાર ચાર ને પાંચ પાંચ આલ્બમ બનાવે, પચાસ હજાર સાઠ સાઠ હજારના આલ્બમ હોય, આલ્બમ ઘરે પડ્યા હોય બે ત્રણ વર્ષમાં એને આમ બી કોઈ જુએ નહીં, એટલે પડ્યા પડ્યા એકદમ કાગળ હોય, એટલે આજે તો કાલે તો બગડવાનું જ છે, તો એ બધું બગડી જાય.
હમ
તો એક જે છે એ બધું મર્યાદિત કર્યું છે એમ કે કરો ભાઈ ફોટોગ્રાફી કરાવો પણ એની એક સીમાઓ, વિડીયોગ્રાફી કરાવો પણ એની એક સીમાઓ, મેકઅપ કરાવો પણ એની એક સીમાઓ, લોકો બોલાવો તો એની એક સીમાઓ. એટલે કે જે છે એમાં કઈ વધઘટ નથી કરી, પણ એક સીમિત સીમિત જગ્યામાં કરી નાખ્યું ને એવા લગભગ સોળેક મુદ્દા ઠાકોર સમાજે લીધા છે અને જે બધા સમાજો માટે બેન પ્રેરણાદાયક છે.
આ જે આખું બંધારણ અમલમાં મૂકવામાં આવ્યું છે, આખો જે ઠાકોર સમાજ છે એ કેટલો સદ્ધર થશે? કારણ કે આપણે જોયું છે ગુજરાતની અંદર વધારે વસ્તી ધરાવતો સમાજ છે કોળી ઠાકોર સમાજ હોય, ઠાકોર સમાજ હોય. હવે આ જ લોકો જો આ રીતે કરે તો પાછળના નાના સમાજને પણ એમાંથી ક્યાંક પ્રેરણા મળશે.
બેન જો ઠાકોર સમાજ છે ને આવનારા સમયની અંદર સદ્ધર તો થવાનો છે. હું ઓન કેમેરા કહું ને, આ તમે મતલબ કે ઓન રેકોર્ડ લોકો જોઈ પણ શકશે, કારણ કે એની હું તમને એક વસ્તુ કહું, મેં છેલ્લા ઘણા સમયની અંદર ઠાકોર સમાજની અંદર એક વસ્તુ જોઈ છે. એ લોકોના જે પહેલા જે લોકો હતા, હવે જો એ લોકોમાં શિક્ષણમાં જાગૃતતા આવી, ઘણી બધી જગ્યાએ એવો સામાજિક સંસ્થાઓની સ્થાપનાઓ કરતા થયા. ત્યારબાદ એમને જે વ્યસન હતું એ વ્યસન હવે ખૂબ મોટા પ્રમાણની અંદર એ સમાજમાંથી ઓછું થઈ ગયું છે. પહેલા હતું પણ હવે બહુ ઓછું થઈ ગયું. હવે એમનો અત્યારનો જે યુવાન વર્ગ છે ને એટલો બધો વ્યસન નથી કરતો.
હમ
નવા નવા ધંધામાં એ લોકો રસ લેવા માંડ્યા. નાની નાની નાના નાના પણ ધંધા, કેમ ઠાકોર સમાજનો છોકરો નાના નાના પણ ધંધા કરતા હોય, ગમે તેમ કરીને પૈસા કમાવાના, પૈસા ઘરે લાવવાના, ઘરે મા બાપને હેલ્પફુલ થવા. તો આવી જે સિસ્ટમ ચાલુ થઈ છે ને. અને બીજું બેન કે એમની એકતા, જો ઠાકોર સમાજની એકતાને હું આજે બિરદાવું, કાલે બિરદાવું, સૌરાષ્ટ્રની અંદર ખાલી નવનીતભાઈને માર મારવામાં આવે એમાં સમગ્ર કોળી સમાજ એક થઈ ગયો.
હમ
જેમ ત્યાં કોળી સમાજ તરીકે ઓળખાય એમ અમારા ઉત્તર ગુજરાતની અંદર ઠાકોર સમાજ તરીકે ઓળખાય.
હા, ઠાકોર સમાજ.
બંને સમાજો એક જ છે. તો અમારે અહીંના ઠાકોર સમાજ છે એમના તમે જુઓ તો કે અત્યારે સામાજિક બંધારણ કરવાનું છે ને, તો ભાજપના નેતાઓ પણ હોય, કોંગ્રેસના નેતાઓ પણ હોય, અને સાથે બેસે, સાથે બંધારણ કરે અને અમલ થાય એની ખ્યાલ રાખે. ભલે નેતાઓને એમને પર્સનલી અણબનાવ હોય એ વિષય આખો અલગ છે, પણ સમાજવાળી વાત આવે ત્યારે એમને પણ ભેળું રહેવું પડે, કારણ કે એમનો સમાજ જે છે ને એ એટલો જાગૃત છે કે જો ભેળા ના રહે તો એમને ફરીવાર મુશ્કેલી પડી શકે.
હમ હમ
તમે વિચાર કરો કે સૌરાષ્ટ્રની અંદર જે ઘટના થઈ એ ઘટનાની અંદર હીરાભાઈ સોલંકી ખુલીને આવે, ભાજપના ધારાસભ્ય છે. તમે આજ દિવસ સુધી ક્યારે જોયું કે ભાજપના ધારાસભ્ય હોય ને સરકારની વિરુદ્ધ કોઈ પણ વાતચીત હોય કે પોલીસ વિરુદ્ધ વાતચીત હોય કે તંત્ર વિરુદ્ધ વાતચીત હોય તો એ ધારાસભ્ય ખુલીને આવીએ કે ભારતીય જનતા પાર્ટીના કોઈ કોઈ ધારાસભ્યમાં તાકાત હોય તો પાટીદાર સમાજના હોય, અન્ય કોઈ પણ સમાજના હોય, મારા ચૌધરી સમાજ, કોઈ પણ સમાજના નેતા કેમ ના હોય, કોઈ નેતાની તાકાત ખરી કે કોઈ સમાજ માટે કરીને સરકાર સામે આવી શકે?
ધારાસભ્ય નથી આવતા.
તો એ લોકોની એ એકતાની તાકાત છે. એમને ખબર છે કે અમે એક છીએ, અમારી કોઈ મતલબ કોઈની જરૂર નથી. એટલે એ લોકો જેટલા એક સંગઠિત થયા છે, એટલા જાગૃત થયા છે અને જાગૃતતા આવી છે, એના હિસાબે એમનું સામાજિક, શૈક્ષણિક, રાજકીય અને ત્યારબાદ ધંધાકીય વિકાસ હાલ ખૂબ જ સારી રીતે થયો છે અને આવનારા દિવસોમાં પણ થશે.
દિલુભા, બનાસકાંઠાથી તમે છો એટલે સવાલ સ્વાભાવિક છે મારે પૂછવો છે, કારણ કે ગુજરાતની અંદર બધા લોકો સુધી આ મેસેજ પહોંચવો જોઈએ. ઠાકોર સમાજમાં એવા કયા રિવાજ હતા કે જેમના ઉપર એવું લોકોએ રોક લગાવી છે કે આ વસ્તુ નથી કરવાની, જેથી કરીને આપણો સમાજ આગળ આવે? બે ચાર નાના સમાજ હશે એ આમાંથી પ્રેરણા લેશે, કારણ કે લોકોને નહીં ખબર હોય કે સોળ મુદ્દા કયા છે, લોકોએ ધ્યાન પણ નહીં આપ્યું હોય. પણ જો પ્રયાસ એવો છે કે આ મેસેજ બધા લોકો સુધી પહોંચે તો એમને પણ ખબર પડે.
જો બેન, એમના આંતરિક રિવાજો નાના મોટા તો ઘણા બધા રિવાજો ઉપર રોક લગાવી છે, પરંતુ મુખ્ય રિવાજોની હું તમને વાતચીત કરી દઉં. એક તો કે સમાજની અંદર કોઈએ પ્રેમ લગ્ન કરવાના નહીં. સમાજની અંદર કોઈ પણ વ્યક્તિ બહારથી પ્રેમ લગ્ન કરે અથવા તો સમાજનું કોઈ પણ વ્યક્તિ બહાર જઈને પ્રેમ લગ્ન કરે તો એમના એમના પરિવાર ઉપર આકરો દંડ કરવાનો અને કોઈ પણ ભોગે આંદોલન કરો, ધરણા કરો, પ્રદર્શન કરો, પણ એમને પાછા લઈ આપવાના અથવા તો કોઈ પણ સમાજનું હોય તો એમને પાછું આપી આવવાનું. ત્યારબાદ જે સગાઈઓ સમાજની અંદર થાય છે એ તૂટે તો એના માટે આકરો દંડ કર્યો છે. અને ધારો કે કોઈને તોડવી પડે તો એના ઉપર પચાસ હજાર લાખ રૂપિયાનો દંડ કર્યો છે. અને દંડ કર્યા પછી સગાઈ તૂટ્યા પછી પૈસા છે ને એનાથી અમુક ટકા એક શૈક્ષણિક સંસ્થાઓમાં કે સમાજની સારા કામની અંદર એ પૈસા વાપરવાના.
ત્યારબાદ જે સોનાની લેવડ દેવડ હતી એની અંદર ખાલી બુટ્ટી, મતલબ કે એકદમ નોર્મલ સોનું આપવાનું કે ખાલી એવું લાગે કે આપ્યું હતું.
હમ હમ
આ પછી એમના સગવડના હિસાબે તમે ગમે એટલું સોનું ખરીદો, મારા જોડે સગવડ છે ને હું પચાસ તોલા સોનું ખરીદું એ વસ્તુ અલગ છે, અને મારે લગ્ન કરવાના હોય ઘરે કોઈના અને મારે પચાસ એક તોલા સોનું આપવું પડે ને એવી પોઝિશન મારી ન હોય અને જેના માટે કરીને મારે પૈસા વ્યાજે લાવવા પડે ને આ બધું કરવું પડે, તો એ બંને આખું વસ્તુ અલગ છે. તો એ એક બંધારણ કઢાયું છે. ત્યારબાદ લગ્નની અંદર ડીજે, કલાકારો, ત્યારબાદ વાતચીત કરીએ તો મેકઅપ, ત્યારબાદ જાન લઈને વધારે બધા લોકોને નહીં જવાનું, વીસ એકવીસ જણાને જ જવાનું, એટલે બહુ ઓછી.
હમ
એટલે પેલી તો કેવી લાઈન લાગે પચાસ સો ગાડીઓની, એટલે ગાડીએ પાંચસો રૂપિયા ચૂકો તો એ તમે સમજો ને કે સો ગાડીઓની લાવી ને એક ગાડીએ પાંચસો રૂપિયા ચૂકો તો પચાસ હજાર રૂપિયા તો ભાડું જાય બેન, બરોબર.
હા.
પછી ખોટા વ્યસનો નહીં રાખવાના, એમ કે લગ્નમાં બોલાવ્યા તો કોઈ ધારો કે બીડી નહીં, કોઈ બીજી અન્ય અન્ય ધારો કે જે વ્યસનો જે હોય, અમારે તો અહીંયા શું કહુંબાની પ્રથા છે બેન, અફીણ ને એવું બધું જાહેરોમાં ચાલે સમાજોની વચ્ચે, બરોબર. તો એ બધાની વચ્ચે હવે એવું બધા સમાજો બંધારણ કરી રહ્યા છે કે આપણે સમાજ સમાજની અંદર એ રિવાજો બંધ થવા જોઈએ, અફીણ ને બધું જે કહુંબા થાય જાહેરમાં એ બધું બંધ થવું, કારણ કે અફીણ એક તો ઇનલીગલી વસ્તુ છે, ઇનલીગલી વસ્તુ છે, તેમ છતાં ક્યાંક ને ક્યાંકથી <clears throat> મળી જાય, લાવી આવે અને લઈ આવે, અને એમ છતાં પાછા સમાજમાં એનું દૂષણ ફેલાય, એટલે એક તો એટલું મોંઘું પડે પરિવાર વાળાઓને અને ઉપરથી એનું દૂષણ જે સમાજોમાં ફેલાય છે ને એ બહુ ખોટી વસ્તુ છે, એટલે એના ઉપર પણ એમને રોક લગાવી છે. તો મેં વાંચ્યા સોળેક જેવા નિયમો હતા, એટલે મુખ્યત્વે ખૂબ જ સારું એવું બંધારણ ઘડ્યું છે એમને, જે આવનારા સમયમાં એમના સમાજની પ્રગતિ અને એમના માટે ખૂબ ફાયદાકારક છે.
ઠાકોર સમાજ શિક્ષણ બાબતે કેટલો આગળ આવશે?
બેન, શિક્ષણ બાબતે તો કેવું છે કે સંસ્થાઓ તો અત્યારે એમની છે, હવે ભણવા ઉપર એ લોકો કેટલા બાળકોને ભણાવે છે. અત્યારે પણ ઠાકોર સમાજના મુખ્યત્વે મજૂરી કરવાનો વ્યવસાય છે. એ લોકો અમારા મતલબ કે જે જે લોકોને જમીનો હોય છે, જેમના જોડે અમારે જ જમીન છે, તો અમારા ખેતરમાં મતલબ કે ભાગિયા એટલે ભાગીદારી તરીકે કામ કરે છે.
હમ
મતલબ કે આપણે જે પણ ખેતરમાં મળે એમાંથી ચોથો પાંચમો ભાગ એમને મળે ને બીજો ભાગ અમે રાખીએ, એ રીતે એ રીતે ભાગિયા તરીકે કામ કરે છે, જેને ભાગીદારીમાં કામ કહેવાય, તો એ મજૂરી વર્ગ કરતો છે. એટલે હવે અમને શું જાગૃતતા લાવવી પડશે, એમના સમાજના છોકરાઓને એમને ભણાવવા મૂકવા પડશે. ઘણા બધા મા બાપો હજી કેવું કરે છે કે મજૂરી કરાવવાના હિસાબે કે ભાઈ ઘરે કામ કરશે એમ કરીને ભણાવતા નથી. અમે પણ ઘણી વાર કહેતા હોઈએ કોઈ મળે તો કે ભાઈ છોકરાઓને ભણાવજો, પરંતુ એ જે છોકરાઓ જ્યારે ભણશે અને આગળ વધશે તો સો ટકા એ લોકોની સંસ્થાઓ વધી છે, સામાજિક વિકાસ પણ થયો છે. પરંતુ ભણાવવું તો પડશે ને બેન, ભણશે તો જ આગળ વધશે. એટલે શિક્ષણ ક્ષેત્રે હવે એ લોકો કેટલી જાગૃતિ લાવે છે જોવાનું રહ્યું. પરંતુ જે સમયમાં જે જાગૃતિ હતી એના કરતી અત્યારે એમની ઘણી એવી સારી જાગૃતિ આવી છે. અત્યારે એ લોકો નોકરીમાં પણ ઘણા બધા લાગે છે, ઘણા બધા ભણતા પણ હોય છે, અને ભણતા જે હોય છે એ લોકો હોશિયાર પણ હોય છે.
પણ આ બધાની વચ્ચે જ્યારે આપણે કોઈક લોકોને કહેતા હોય, જે લોકો આપણાથી ઉંમરમાં મોટા છે, દાદા દાદી છે, એમને કંઈક વસ્તુ સમજાવવી અઘરી છે, પણ જે યંગ જનરેશન છે ઠાકોર સમાજની અંદર, એ બધા લોકોએ સૌથી પહેલા સમજવું પડશે કે આપણું બંધારણ આવ્યું છે, આપણે આગળ વધવાનું છે. કારણ કે સૌથી વધારે ખર્ચા દાદા દાદી ના પાડતા હોય, પણ આજની જનરેશનને કંઈક કંઈક નવું જોતું હોય તો એ જીદ કરીને કરાવતા હોય. આપણે લગ્ન પ્રસંગમાં જોયું છે, મોટા મોટા ડેકોરેશન જોઈએ છે, અલગ અલગ એમને થીમ જોઈએ છે, એ બધું છોકરા છોકરીઓ કરાવે છે, એટલા માટે આ બધું ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. પેલા આપણે જોયું સાદાઈથી લગ્ન થઈ જતા હતા, બળદગાડાને લગ્ન કરવા જતા હતા, પણ એ બધું જતું રહ્યું.
હા, એટલે બેન વાત સાચી છે તમારા કેવી કે છોકરા છોકરાઓ એક શું શોખ હોય, એક નવી ઉંમર હોય, ચડતી ઉંમર હોય, બરોબર, તો લોકોને શોખ હોય. ધારો કે મને જ ખુદ કોઈ પણની જ વાતચીત કરો ને, મારી જ જવાની હોય ને તો મારા જ લગ્ન થવાનું, તો મને જ એમ હોય કે ચલો ડીજે બીજે વાગવું જોઈએ, ગાડીઓ બાડીઓ જોઈએ, આમ આમ વ્યવસ્થિત ગાડી જોઈએ કે આમ એ બીએમડબલ્યુ મોટી ગાડી હોય તો એના અંદર આપણે બેસીને જઈએ. સ્વાભાવિક છે બેન, યુવાન વર્ગ હોય ને તો એમને આ શોખ હોય, ફોટોગ્રાફીનો શોખ હોય, રીલો બનાવવાનો શોખ હોય, બધું. આ આપણે પણ યુવાન હતા ને જે તે સમયે આપણને પણ એ શોખ હતા જ, પરંતુ જેમ જેમ તમારી ઉંમર થાય ને એમ તેમ પરિપક્વતા આવે ને એમ તમને ખબર પડે કે બસ આ ખાલી મતલબ ક્ષણિક સુખ હતું. કોઈ એક દિવસ હું બીએમડબલ્યુ ગાડીમાં કે ઓડી ગાડીમાં જઈશ તો એ કાયમી મારી નથી થઈ જવાની. એના કરતા હું ભણીશ, ક્યાંક પૈસા કમાઈશ, વ્યવસ્થિત મહેનત કરીશ તો મારા ઘરે એવી ત્રણ ઊભી હશે, તો પછી એ એ એ પછી મારે એક દિવસ જ હું લઈને જઈ શકીશ, કોઈકની ભાડે લાવીશ તો, અને પેલું હું રોજ લઈને ફરી શકીશ. તો વાતચીત એ એ મતલબ યુવા વર્ગ છે હજી થોડું એવી પ્રોબ્લેમ રહેવાનો, પરંતુ સામાજિક બંધારણ અને સમાજ વચ્ચે થાય એટલે પછી કેવું હોય કે બેન એક બંધારણમાં આવી ગયા, ગામના લોકો કે સગાવાલા કે સમાજના લોકો કે, એટલે પછી એ માણસ એની ઉપર વટ ના જઈ શકે.
હમ.
થોડી એવું લાગે ને દુઃખ જેવું કે ભાઈ કેમ આવું આમ થયું, આવું નતું થવું, મારે આવું કરવું હતું, મને આવું ન કરવા દીધું. પરંતુ એક સમય થાય એટલે એને સમજાય કે ખરેખર જે હતું યોગ્ય હતું. જેમ કે સ્કૂલની અંદર આપણને શિક્ષકો મારતા હોય તો આપણને એવું લાગે, ગુસ્સો આવતો હોય તમે, પણ જ્યારે મોટા થઈએ ક્યાંક વ્યવસ્થિત સેટ થઈએ તો લાગે કે યાર શિક્ષકો મારતા હતા એ સાચું હતું આપણામાં. તો મતલબ આ બધું એક ઉંમરના તફાવત બધું બદલાતું જાય છે, એટલે યુવા વર્ગ પણ ધીરે ધીરે સમજી જશે, કારણ કે સામાજિક છે એટલે એ લોકો સમાજનું બહુ પાલન કરતા હોય છે. એટલે મારું એવું માનવું છે કે યુવા ધન ટકાવી રાખશે.
આજે એક મુખ્ય વિષય પણ જોયો કે જ્યારે geniben thakor છે એ બંધારણ વાંચતા હતા, એટલે એવું લાગ્યું કે ગેનીબેન ઠાકોરનું પ્રમુખ પદે આ બધું થઈ રહ્યું છે, થોડુંક એમનું પદ ઊંચું આવશે એવું લાગશે ઠાકોર સમાજમાં?
જો ઠાકોર સમાજમાં ગેનીબેનનું પદ ઊંચું પહેલાય હતું, આજે ઊંચું છે. ઠાકોર સમાજના ઘણા બધા નેતાઓ છે, બધા નેતાઓને પસંદ કરે છે લોકો, પરંતુ ગેનીબેનની કંઈક વિશેષ લોકચાહના છે. એટલે કે ધારો કે ભાભરથી સ્વરૂપજી લડતા હોય અને સામે ગુલાબસિંહ હોય તો ઠાકોર સમાજ સ્વરૂપજીને વોટ આપે.
એ એ ઠાકોર સમાજની ફરજમાં. પણ સ્વરૂપજી સામે જ્યારે ગેનીબેન લડતા હોય તો ગેનીબેનને જ વોટ આપે, સ્વરૂપજીને ના આપે. તો એ એક એમની પોતાની આવગી, એમની સમાજની અંદર એક છબી રહેલી છે અને એમનું એ સમાજને પણ એવું છે કે આપણા એક લડાયક નેતા છે જે આપણા માટે લડી શકે એવા છે. તો એમના માટે પહેલેથી ગેનીબેન આમ પણ મતલબ મજબૂત લડાયક અને ઠાકોર સમાજનો મોટો ચહેરો રહ્યા જ છે. ઉત્તર ગુજરાતનો અત્યારે તો એવું સમજો કે સૌથી મોટો ચહેરો કહી શકાય. જેમ સૌરાષ્ટ્રની અંદર પરસોત્તમ સોલંકી, ત્યારબાદ કુંવરજી બાવળિયા એક કોળી સમાજના મોટા ચહેરા છે. આ ઉત્તર ગુજરાતમાં અલ્પેશભાઈ ઠાકોર પણ મોટો ચહેરો છે, પર એમનું પણ મોટું એવું સંગઠન છે ક્ષત્રિય ઠાકોર સાહેબ, ભલે ભાજપમાં રહ્યા, ભલે ગેનીબેન કોંગ્રેસમાં રહ્યા, પરંતુ આ જે એમના જે મુખ્યત્વે જે સમાજના મોટા ચહેરા છે એમ ગણીને અત્યારે ગણવા જાવ તો ગેનીબેન એ સૌથી મતલબ ઠાકોર સમાજનો લોકપ્રિય ચહેરો કહી શકાય.
એટલે હવે એ જોવાનું છે કે ઠાકોર સમાજે જે આ બંધારણ અમલમાં આવ્યું છે એમને ટકાવી રાખે. મેઇન વાત તો એ છે કે તમારે જાળવી રાખવું પડે છે. બે પાંચ વર્ષ આપણે તાતામાં એવું કહી દઈએ કે ના ના આપણા સમાજ માટે બહુ સારું છે સારું છે, પછી એવું મૂકીએ કે બાજુવાળો નહીં કરતો તો હું કેમ કરું, મૂકો ને, મારે ઈચ્છા છે હું મારા પ્રમાણે લગ્ન કરીશ.
ના જો બેન, આમાં કેવું હોય કે આગેવાનો અને સમાજ જો ધારે ને તો કોઈ પણ વ્યક્તિ એનું ઉલ્લંઘન કરી નથી શકતો.
હમ.
કારણ કે હું એક સામાજિક બંધારણમાં રહું છું એટલે મને ખબર છે, હું બહાર પણ રહેલો છું હું અને હું સામાજિક બંધારણમાં પણ રહેલો છું. મારું મારું ગામ છે, હું ચૌધરી સમાજમાંથી આવું છું, તો મેં મારા સમાજના બંધારણો અને સામાજિકનું એ પણ જોયેલું છે ને સિટી એટલે બહાર એટલે અમદાવાદ, મુંબઈ બધે જ હું રહેલો છું, એટલે મેં એ પણ જો એ પણ લાઈફસ્ટાઈલ જોયેલી છે ને આ પણ લાઈફસ્ટાઈલ જોયેલી. સમાજનું બંધારણ જો સમાજ નક્કી કરે ને સમાજને પાલન કરાવવું હોય ને તો સમાજમાં કોઈ આઘા પાછું કરી ન શકે. કારણ કે તમે વિચાર કરો કે તમારા ઘરે તમે જમણવાર રાખ્યો, તમે સમાજની આગળ જઈ સમાજે કીધું કે ભાઈ તમે આજ મર્યાદાઓ કરવા, તમે સમાજની એક પણ મર્યાદાઓનું ઉલ્લંઘન કર્યું તો તમે એવું તમને કીધું કે હજાર લોકોનો જમણવાર બોલાવવાનો, તમે બે હજાર પાંચ હજાર લોકોનો જમણવાર બોલાયો, તો તમારા ઘરે જમવા આવવાવાળા વ્યક્તિઓ કોણ?
હમ.
એ સમાજના જ છે ને. સમાજ બહાર તો તમારે કેટલી ઓળખાણ હોય?
હા.
સમાજ બહાર તમારે વધારેમાં વધારે બસો જણાની ઓળખાણ હોય અને વધારે વધારે તમે ફરતા માણસ હો તો પાંચસો જણાની ઓળખાણ હોય, અને જો તમે મોટા સેલિબ્રિટી હો તો વધારે વધારે તમારે હજાર જણની ઓળખાણ.
હમ.
બાકી તો જે તમારું સગાવાલું છે, જે તમારું અ જ્યાં તમે સગાઈઓ કરી છે, વિવાહ કરવાનો છો, લગ્નો, બધું જ તમારા સમાજમાં જ હોય.
હમ.
એટલે સમાજના બંધારણમાં કેવું હોય કે પછી સગાવાલા કે બધા જે તમારા સમાજના લોકો હોય એ એમ કે તમે જો બંધારણ તોડ્યું, તમે તમારે ત્યાં નહીં આવી, એટલે તમે શું કરો, તમારે મજબૂરી થઈ જાય, તમારે પાલન કરવું જ પડે.
હમ. હમ.
કારણ કે તમે પાલન ના કરો તો એ તમારા ઘરે ના આવે, તમારા ઘરે ના આવે તો એ તો સમાજમાં જ પાછું ખોટું દેખાય કે આ તો આમના ઘરે કર્યું હતું તે કે સમાજનું ઉલ્લંઘન કર્યું, પાછા સમાજવાળા ગયા નતા.
હા. હમ.
એટલે અહીંયા સમાજ એક મોટી પ્રથા થઈ જાય છે. કારણ કે સમાજના નામનો ડર આમ એક રીતે જરૂરી પણ છે, કારણ કે ઘણા બધા કિસ્સાઓ એવા બને છે બેન કે જ્યાં સંસ્કાર છે ત્યાં વાંધો નથી આવતો, પણ ક્યાંક એવું એવું થઈ જાય છે કે છોકરાઓ છોકરીઓ એ મા બાપના કહેવામાં નથી રહેતા ને એની બહાર નીકળી જાય છે. પછી એના ઉપર સમાજનું બંધારણ ના હોય ને તો એ લોકોને અંકુશમાં લાવી શકાતા નથી, કારણ કે પછી દુખી એમના મા બાપને જ થવું પડે છે. મા બાપ બિચારાએ ફ્રીડમ આપ્યું હોય, બહાર ભણવા મોકલ્યા, બધું કર્યું હોય, પછી એ ધીરે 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 એમની લાઈનો એ પ્રકારે થઈ જાય તો એમને એમને ખુદને શરમ આવતી હોય કે અચ્છા અમારા મા બાપ છે, અચ્છા સિટીમાં આવે, ગામડાના છે, નહીં હું તો હવે સિટીમાં રહું છું. ઘણી બધી જગ્યાએ આવું અમે જોતા આવ્યા છીએ અને આવું થતું હોય છે. એટલે સમાજ ધારે તો એનું બંધારણ તોડવાની કોઈની તાકાત નથી.
બિલકુલ. દિલુભા, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.